તો હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં જશો? તો આજે વ્લોગ ચાલુ કર્યો ને આજે પણ જઈથી ક્લાસીસમાં, તો તમે વ્લોગમાં બન્યા રહીજો. તો આગળ મળીએ હવે, કેમ કે બસનો ટાઈમ જાજો નથી, હવે પહોંચવા ઉપર જ છે, એટલે હું તો જલ્દી જલ્દી જઉં. તો તો તમે વ્લોગમાં બન્યા રહીજો, તો મળીએ આગળ. તો હેલો મિત્રો, બસમાં બેસી ગયા અને બસ જાય છે હવે. હાઉસિંગ ઉતરશું પછી અમારા ક્લાસમાં. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહ્યો, મળીએ, બાય. ગયા છીએ પાછા ક્લાસે, તો હાયલા જઈએ અત્યારે રોડ ઉપર રોડ ઉપર હાયલા જઈએ સાઈડમાં સાઈડમાં. તો હવે આવી ગયું છે અહીંયા ઉપર, તમે જો દેખાય તો. હા, નીચે બેસી ક્યાંક. અને આ ભાઈ મારા હારે જ છે, નોખો જ નથી પડતો. તો સારું હાલો, આખો વ્લોગ જોઈજો અમારો ને મળીએ પછી આગળ. તો આવજો મિત્રો. આવી ગયા છીએ પાછા, છૂટી ગયા અને વાગી ગયો એક, તો આવી ગયા પાછા બસમાં. તો હવે ઘરે પહોંચશું, કાંઈક કરશું હવે ઘરે જઈને. તો અમારા બ્લોગમાં તમે બન્યા રહ્યો, તો આવજો. હેલો મિત્રો, આવી ગયા છીએ પાછા ઘરે અને ઘરેથી ડાયરેક્ટ આવ્યો બસ સ્ટેન્ડ, કેમ કે જવાનું હતું દુકાને ને અહીંયા આવીને થોડો લાવો રસ પી લો. હવે રસ પીશું હવે અહીંયા આવીને, તો તમે પણ પી લેજો. મળીએ. તો હેલો ગાઈસ, પાછા આવી ગયા દુકાને, થોડું કામ કર્યું ને કામ કરીને આ બાજુ ક્યાંક ફરવા આવ્યો શોપિંગમાં. તો હવે મારે જવું રિચાર્જ કરાવવા, કેમ કે રિચાર્જ મારામાં પતો આવ્યું, એટલે જવું રિચાર્જ કરાવવા. પછી જઈને ઘરે તમે મારા બ્લોગ બન્યા રહીજો, તો મળીએ આગળ. હેલો મિત્રો, દુકાનેથી આવી ગયા, જમી પણ લીધું અને હવે થઈ ગયા છે સુવાનો ટાઈમ. તો હવે સૂઈ જઈશું. તો કાલે મળીએ બીજા વ્લોગમાં. તો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ કાલે બીજા વ્લોગમાં. તો બાય.